અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર એક હજાર બોતેર ઓબ્લિક પચીસ હેઠળ થયેલા ભીમાસર ગામ નજીકના હત્યાના ગુનામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. પોલીસે હત્યામાં સંડોવાયેલા અને સોપારી આપી હત્યા કરાવનાર ચારેય આરોપીઓને કસ્ટડીમાં રાખી આજે ભીમાસર ગામે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પંચનામું હાથ ધર્યું હતું. પોલીસે પંચોની હાજરીમાં આરોપીઓ દ્વારા ઘટનાની વિગતવાર હકીકત જાણી હત્યાની ઘટના કેવી રીતે ઘટી તેના પુનરાવર્તિત રિકન્સ્ટ્રક્શન કાર્યવાહી કરી. રિકન્સ્ટ્રક્શન દરમિયાન મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે. તેમજ આરોપીઓ પર ધિક્કારજનક ઘટનામાં ગામના હજારો લોકો ઉમટી પડ્યા હતા અને વીડિયો ફોટાઓ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. હાલમાં પોલીસ દ્વારા સમગ્ર તપાસને વધુ વેગ અપાઈ રહ્યો છે અને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી આગળ વધારવામાં આવી રહી છે. હત્યામાં સીધી સંડોવણીમાં નામ ખુલ્યું છે તે બત્રીસ વર્ષીય મરણ જનારની પત્ની રેખાબેન અરુણભાઈ શાહુ, તેનો તેત્રીસ વર્ષીય પ્રેમી હારાધન ફોનીભૂષણ ગરાઈ જેને સોપારી આપી હતી, બાવીસ વર્ષીય આનંદ દામજીભાઈ બારોટ જેને સોપારી લીધી હતી, પચીસ વર્ષીય ગોપાલ રામજીભાઈ બારોટ અને વીસ વર્ષીય દિલીપ નાથાભાઈ ભટ્ટી આ આરોપીઓએ હત્યાને અંજામ આપ્યો હતો. આ ચારેય આરોપીઓને હત્યા સ્થળ પર લઈ જઈ હત્યાને કેવી રીતે અંજામ આપ્યો તે બાબતે સ્થળ પર પંચનામું કરાયું હતું.